India 9 News, Mirror of Truth.
લખતરના જાદવ પરિવાર દ્વારા ખાંભડા ખાતે ખોડિયાર માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરાયું. ધાંગધ્રા તાલુકાના ખાંભડા ગામે આવેલ જાદવ મિસ્ત્રી પરિવારના ખોડિયાર માતાજીના મઢ ખાતે નવરંગો માંડવો યોજાયો હતો, જે માંડવાના યજમાન પદે મૂળ લખતરના વતની, હાલ અમદાવાદ ખાતે રહેતા જાદવ પ્રતિકભાઈ ગોરધનભાઈના પરિવારજનો દ્વારા ઉપસ્થિત રહી નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે નવરંગા માંડવા દરમિયાન થાંભલી રોપણ, મહાપ્રસાદ, ડાકડમરૂ, થાંભલી વધામણા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં રાત્રિના સમયે માતાજીના સાનિધ્યમાં ભવ્ય ડાકડમરૂનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાવણદેવ દ્વારા ડાકના તાલે માતાજીના દુહા, છંદ, વાર્તા, ગરબા સહિતની રમઝટ બોલાવવામાં આવી હતી. જે નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં જાદવ પરિવારના ભાઈઓ સહિત માઈ ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.